હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મસાલા ફણગાવેલા મગ. તેના માટે મેં અહીંયા મગ મઠ બેયને રાત્રે પલાળી દીધા હતા અને કાલે દિવસે મેં ચોવીસ કલાક માટે કાપડમાં બાંધી અને ઉગાવી લીધા હતા આવી રીતે. અને હવે આપણે એનો વઘાર કરશું. અહીંયા મેં કુકર ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં આપણે તેલ ઉમેરશું. અહીંયા મેં ચાર પાવડા તેલ ઉમેરું છું અને આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરશું, જીરું અને આ બે સૂકા લાલ મરચાં. અને અહીંયા મેં લસણની કટકી કરી હતી, આદુની કટકી અને મરચાંની કટકી બે, તે ઉમેરી દઈશું. આ કડાઈમાં પણ બને, પણ આમાં કુકરમાં જલ્દી બની જાય ને તે માટે મેં કુકરમાં બનાવું છું. અને આપણે લસણને લાલ કલરનું થવા દેવાનું છે, સતાળી લેવાનું છે આવી રીતે. આપણું લસણ સતાળાઈ ગયું છે. હવે આપણે એમાં મીઠો લીમડાના પાન નાખશું અને તેલમાં હળદર નાખવાની છે, એટલે આપણા મગનો કલર ને મઠનો કલર એવો ને એવો રહે. હવે અહીંયા મેં લાલ કાશ્મીરી મરચું લઉં છું, તે ઉમેરશું. અને આપણા મસાલા બળે નહીં તે માટે આપણે એમાં થોડુંક પાણી રેડી દેવાનું છે. હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. હવે એમાં આપણે આ ફણગાવેલા મગમઠ બે ઉમેરી દઈશું.
અને ઉપરથી આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. આ એકદમ તીખા અને ચટપટા બનાવવાના છે મસાલાવાળા, એટલે થોડુંક બધા મસાલા થોડાક વધારે લેવાના. અને આપણે એમાં ખાંડ ઉમેરશું થોડીક, અને ગોળ ને આંબલીનું પાણી પણ તમે રેડી શકો. હવે આવી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. અને મગમઠનો કલર એવો રહે એ માટે હું અહીંયા સપટી કમથો જો આવી રીતે ખાવાનો જે સોડા આવે ને એ ઉમેરશું, વધારે નથી ઉમેરવાનો. અને થોડો ગરમ મસાલો. આ મગ રોજ તમે મગમઠ ઉગાવીને રોજ સવારમાં નાસ્તામાં ખાઈ શકો અને કોરા પણ ખાઈ શકો. અને જો કાસા ભાવતા હોય તો એમના મસાલો કરીને અને લીંબુને એવું નીસવીને ખાઈ શકાય. હવે આપણે એને સડવા દેવાના છે. તે માટે આપણે આમાં પાણી તો છે જ તે થોડુંક, પણ થોડુંક પાણી રેડશું આપણે. હવે આને ઢાંકણ ઢાંકી અને બે જ તે સીટી થવા દેવાની છે. હવે આપણે જોઈ શકશું આપણા મગ ચડી ગયા છે, મગમઠ. જુઓ તમે, સરસ બન્યા છે. કલર એવો ને એવો જ તે રહ્યો છે. જુઓ, હવે આપણે ઉપરથી કોથમરી ઉમેરશું અને આપણા મગમઠ તૈયાર છે.
આ મારા મગમઠની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.